ચૂંટણી ચાલી રહી છે ત્યારે છોટાઉદેપુરમાં કુખ્યાત બુટલેગરનું ભાજપના કાર્યાલયમાં જ સ્ટેજ પર સન્માન કરાયું હોવાના દ્રશ્યો સામે આવ્યાનો વિવાદ હજુ શમ્યો નથી. ત્યાં છોટાઉદેપુરમાં એક કાર્યક્રમમાં ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ગોરધન ઝડફિયાએ બુટલેગરનું ગુલાબનું ફૂલ આપી સન્માન કર્યાની ઘટના સામે આવી. ત્યારે એવો દાવો પણ કરાયો હતો કે છોટાઉદેપુર જિલ્લામાં ભાજપનું કાર્યાલય બનાવવા માટે આ બુટલેગરે પોતાની જમીન આપી છે. જોકે આ દાવાને બાદમાં ફગાવી દેવામાં આવ્યો અને તે શરતચૂકથી સ્ટેજ પર આવ્યો હોવાનો બચાવ કરવામાં આવ્યો. આ મામલે કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીએ આકરા પ્રહાર કર્યા. સાથે તેમણે ભાજપ અને બુટલેગરનું સ્ટેજ પર સન્માન કરનાર નેતાઓના કનેક્શન પર સવાલો ઉઠાવ્યા.
આઠથી વધુ ગુનાઓ જેનું પોલીસ પોતે તંત્ર સત્તાવાર રીતે કરી રહ્યા છે તેવા આ મહાનુભાવનું ભાજપા ચૂંટણી જીતવા માટે, સત્તા મેળવવા, સત્તા ટકાવવા માટે અમે આને આક્ષેપ નથી કરતા, હકીકત જેના આપના માધ્યમથી સમગ્ર ગુજરાતે જોઈ, દેશે જોઈ. મારે આપના માધ્યમથી પૂછવું છે કે ગુજરાતની અંદર ગેરકાનૂની કામ કરતા ખાણ ખનીજના ચોરી કરનારા મોટા માફિયાઓ, જમીનના માફિયાઓ, જમીન પચાવી પાડનારાઓ અને અસામાજિક પ્રવૃત્તિ કરતાઓના યોગદાનથી શું કમલમ ઊભા કરવામાં આવી રહ્યા છે? આલિશાન કમલમની પાછળ આવા ગેરકાનૂની કરનારા લોકોનું યોગદાન અને ફાળો છે.